નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ Ved Digital Educationમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran છ વિષય વિજ્ઞાન, તેમાં જિલ્લા શિક્ષણ સમિતિનું પ્રશ્નપત્ર જે છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે, બરાબર? તો આપણા બધા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, આને તમારે ખાસ કરી લેવા અને તમારા મિત્રો હોય, બરાબર, તેને પણ આની જાણ કરવી, જેના કારણે એ પણ સારામાં સારા માર્ક છે તે મેળવી શકે. ચાલો, તો અહીંયા જોઈ શકો છો કુલ ગુણ કેટલા રહેશે આપણા એંસી, તમને ખ્યાલ જ છે, બરાબર? એમાં પહેલો પ્રશ્ન આપણને આપ્યો છે, નીચેના આપેલ તફાવતના બબ્બે મુદ્દા લખો. ઓછામાં ઓછા બબ્બે મુદ્દા લખેલા હોવા જોઈએ. એમાં આપણને કેટલા આપ્યા છે, બરાબર? બે પ્રશ્ન છે, માર્ક કેટલા છે? ચાર. તો એક તફાવત કેટલા માર્કનો થયો? બે માર્કનો. અહીંયા તમારે બંનેના તફાવત લખવાના થશે, આ અથવામાં આપ્યું નથી. પહેલું આપ્યું છે આપણને વનસ્પતિ અને પ્રાણી. તો તમને ખ્યાલ છે વનસ્પતિ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતું નથી, પણ પ્રાણી છે તે જઈ શકે છે, બરાબર? અને તો આવી રીતના તમારે કોઈ પણ પ્રકારના, તો પછી એ ઉપરાંત જોઈએ તો વનસ્પતિ છે એ બીજ અને ફૂલ આપે, જ્યારે પ્રાણીઓ બીજ અને ફૂલ ન આપી શકે, એ સીધા બચ્ચાને જ જન્મ આપે, બરાબર? તો આવી રીતના એવા કોઈ પણ બબે તફાવતના મુદ્દા છે તમારે લખવાના. એના પછી અસ્થિ અને કાસ્થિ, બરાબર? તો તમને ખ્યાલ જ છે આપણા શરીરની રચના, બરાબર, અસ્થિ અને કેના વડે થયેલી છે? કાસ્થિ વડે. તો તેના પણ તમારે બબે મુદ્દા આપવાના રહેશે. ચલો, પછીનો પ્રશ્ન છે પ્રશ્ન એકનો બ, નીચેના ગુણધર્મોમાંથી વિદ્યુતના સુવાહકના ગુણધર્મ અલગ પાડવાના છે. તો અહીંયા તમે જોવો છો પહેલો જ ગુણધર્મ છે તે અધાતુમાંથી બનેલો હોય, તો ખોટી વાત છે, આપણે સુવાહકની ચર્ચા કરવાની છે, તો એ ધાતુમાં જ બનેલો હોય. અહીંયા તમને જો ટીક કરેલા જ છે, તે વિદ્યુત પ્રવાહને શું થવા દે? પસાર. તો આ વિદ્યુત સુવાહકનો ગુણધર્મ થયો. તે ધાતુના બનેલા હોય એ પણ વિદ્યુત સુવાહકનો ગુણધર્મ થયો. પછી કયો છે ચોથો, તેના ઉપયોગ વિદ્યુત ઉપકરણના જે ભાગને ભાગને લોકો સ્પર્શે છે તે ભાગ બનાવવામાં તે ભાગને બનાવવા માટે થાય છે, તો એ પણ એમાં આવશે નહીં, બરાબર? પછી ત્રીજો પાંચમો કયો છે તે વિદ્યુત પ્રવાહને પસાર થવા દેતો નથી, તો એવો ગુણધર્મ હોય કે નહીં હોય. ચાલો, પછી તેનો ઉપયોગ વાહક તાર બનાવવા થાય, તો એ સાચી વાત છે, વાહક તાર બનાવવામાં થાય તો જ વિદ્યુત સુવાહક કહેવાય. તેને લાકડાનું ટેબલ તરીકે ઉદાહરણ આપી શકાય? ન આપી શકાય, એ તો વિદ્યુતનું મંદવાહક છે. તે લોખંડ કે કોપરના તારમાંથી બનાવવામાં આવે? હા, બરાબર. તો અહીંયા જે આપણે ટીક કરેલા છે એ કેના ગુણધર્મ થયા? સુવાહકના. તો જે નથી એ અવાહકના, જે પૂછે એ, બરાબર, કંઈ નક્કી ન હોય, અવાહકનું પણ પૂછી લેશે. પછી પ્રશ્ન એકનો ક, એ જોતા પહેલાં આપણે મહત્ત્વની ચર્ચા કરી લઈએ. કઈ? તો કે તમારે આ પેપરનું જે સોલ્યુશન છે, બરાબર, એની જે પીડીએફ જોતી હોય, આ પેપર જોતું હોય તો એના માટે શું કરવું? તો કે Ved Digital Education નામની એપ્લિકેશન છે, પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી લેવાની. ડાઉનલોડ થઈ જાય પછી એમાં તમારો ફોન નંબર નાખી દેવાનો, સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું, બરાબર? એટલે શું થશે? એપ્લિકેશન ચાલુ થઈ જશે. હવે તમારે જોઈએ છે પીડીએફ, તો પેઇડ કોર્સિસમાં જઈ બરાબર? અને તમારું ધોરણ સિલેક્ટ કરી અને વિષય સિલેક્ટ કરી અને પછી તમને શું મળશે? આ પેપરની પીડીએફ મળશે. અથવા તો તમારે કોઈ ટોપિક સમજવો છે, સવાલ સમજવો છે, આમાં આખો સવાલ આપણે સમજાવી શકીએ નહીં, તો તમારે કેમાં જવાનું? વિડીયોના ઓપ્શનમાં જવાનું. એમાં ક્લિક કરશો એટલે બધા ધોરણ ખુલશે. તમારા સગાવાલા મિત્રો, ભાઈ બહેન એને પણ તમે આની જાણ કરી શકો, જેના કારણે એને પણ જે ન સમજાણું હોય તે સમજાઈ જાય. પછી કોઈ પણ ધોરણ સિલેક્ટ કરશો એના દરેક શું ખુલશે? વિષય. એમાંથી તમારે જે વિષયનો પ્રશ્ન હોય એ વિષયમાં ક્લિક કરવાનું, એના દરેક પાઠ ખુલશે અને એ પાઠમાં ક્લિક કરશો એટલે એના દરેક ટોપિક સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન પણ મળશે. હે, તો આવી ફેસિલિટી કોણ આપે? તો કે Ved Digital Education, બરાબર? ચાલો, તો હવે આપણે આગળ વધીએ. પ્રશ્ન એકનો ક, નીચેનો ભેદ સ્પષ્ટ કરો. તો કે નિર્જીવ અને સજીવ. તો આ એક, ચાલો પછી નિર્જીવ અને સજીવ. તો કે સજીવ અને નિર્જીવમાં તમને ખ્યાલ જ છે, જે કોઈ અન્યને જન્મ આપી શકે એને સજીવ કહેવાય અને જે ન આપી શકે એને નિર્જીવ. પછી એક સ્થાનેથી બીજા સ્થાને જઈ શકે, બરાબર, એને શું કહેવાય? સજીવ. અને ન જઈ શકે એને નિર્જીવ. જેની વૃદ્ધિ ન થાય એ નિર્જીવ અને જેની વૃદ્ધિ થતી હોય તે સજીવ. તો આવા ઘણા બધા સજીવોના લક્ષણો તમને ખ્યાલ છે, તો એના વડે તમારે આખો ભેદ એનો સ્પષ્ટ કરવાનો, બરાબર, કે નિર્જીવની સાપેક્ષે સજીવ કેવા છે. ચલો હવે આવે છે પ્રશ્ન નંબર બે. એમાં શું આપ્યું છે? નીચે આપેલા પદાર્થોનું માગ્યા મુજબ વર્ગીકરણ કરો. જે તમને રીતે કીધું છે એ રીતના વર્ગીકરણ કરશો. ચાલો, તો એમાં બે વર્ગીકરણ છે. માર્ક કેટલા આપ્યા છે આપણને? આઠ. તો એક વર્ગીકરણ કેટલા માર્કનું થાય? ચાર માર્કનું. ચાલો, તો ચુંબકીય પદાર્થ અને બિનચુંબકીય, બરાબર, એટલે કે જેમાં આકર્ષણ થાય અને અપાકર્ષણ થાય, બરાબર, એવા પદાર્થોને તમારે શોધવાના છે. તો એનો જો તમને જવાબ અહીંયા આપી દીધેલો છે, દેખાય છે, બરાબર. ચુંબકીય પદાર્થોમાં તમારે કોને મૂકવા અને બિનચુંબકીય પદાર્થોમાં કોને મૂકવા. ચલો, તો આ બધા આકર્ષિત પદાર્થો છે અને આ બધા અપાકર્ષિત પદાર્થો. દિવાસળીની જે સળી છે એ કોઈ દી આકર્ષાય નહીં, તો એ બિનચુંબકીયમાં આવે. પછી બીજું છે પારદર્શક અને અપારદર્શક, એટલે કે પ્રકાશ છે કોઈ પણ વસ્તુ પર પડે ને આરપાર તમે જોઈ શકો કોઈ પદાર્થની, એને પારદર્શક કહેવાય, ને આરપાર ન જોઈ શકાય તો અપારદર્શક. તો એવા પણ પદાર્થો જો અહીંયા આપેલા છે તમને, પણ અહીંયા પારભાષક આપેલું છે, સોરી, પારદર્શક અને પારભાષક એટલે કે આછું પાતળું દેખાય, સ્પષ્ટ ક્લીન દેખાય નહીં, બરાબર. તો અહીંયા જો શુદ્ધ પાણીમાં આરપાર દેખાય છે, પણ તેલી કાગળમાં આરપાર દેખાય? સ્પષ્ટ નહીં દેખાય, ઝાંખું દેખાય, એટલે પારભાષક કીધું, એવો ભાસ થાય. પછી આવે છે પ્રશ્ન ત્રણ, નીચેનામાંથી કોઈ પણ ચારના વૈજ્ઞાનિક કારણો આપો, બરાબર. તો હવા મિશ્રણ છે એ આપણને કેમાંથી મળશે? હમણાં તમને સમજાયું એમાંથી જ મળશે, બરાબર. આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાં જઈ અને વિજ્ઞાન આપણે ધોરણ છનું સિલેક્ટ કરવાનું અને આમને લગતું જે આપણું ચેપ્ટર છે એ સિલેક્ટ કરી અને એમાંથી તમે મેળવી શકો. તો કચરાને બાળી નાખવો જોઈએ નહીં, બરાબર, ન જ બળાય, એનું વિઘટન થવા દેવાય, કામમાં આવે.
પછી ત્રીજો પ્રશ્ન છે, પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. બરાબર, પાણી છે દિવસે ને દિવસે કેવું થતું જાય છે, આપણે ભણી ગયા, ઘટતું જાય છે. બરાબર, તો એનો આપણે વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. મન ફાવે એમ વેડફવું જોઈએ નહીં. ખુલ્લા નળ, ટપકતા નળ છે એને બંધ કરી દેવા જોઈએ. બરાબર, જ્યાં ઓછા પાણીએ કામ થતું હોય ત્યાં વધુ પાણીનો ઉપયોગ કરવો જોઈએ નહીં. પછી ચોથો પ્રશ્ન છે, બરાબર, ઊંટને રણનું વહાણ કહેવામાં આવે છે. આ વૈજ્ઞાનિક કારણો છે, કેટલા આપ્યા છે? ચાર. બરાબર, તો એના માર્ક કેટલા થયા? બાર. તો ચાર તેરીને બાર. એક વૈજ્ઞાનિક કારણ છે ને ત્રણ માર્કનું થયું અને બધા લખવાના, તમે કોઈ અથવા આપ્યો નથી, એટલે ખાસ ધ્યાન રાખજો. બરાબર, ખાસ જોવું, આમ આપણને એમ થાય કે ભાઈ અથવા આપ્યો છે કે નહીં એમ જોઈ લેવું, આપ્યું હોય તો વધારે ફાયદો થાય. ચલો પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નના માગ્યા મુજબ જવાબ આપો. કુલ ગુણ કેટલા માર્કના છે? બાર. પ્રશ્નો કેટલા આપ્યા છે આપણને? છ. બરાબર, તો અહીંયા એક પ્રશ્ન બે માર્કનો થયો, છ દુ બાર. ચલો, પાણી તથા જમીન પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનોના બબ્બે ઉદાહરણ આપો. ક્યાં ક્યાં કીધા? તો કે પાણી અને જમીન. પાણીમાં કોણ ચાલે? બોટ, સ્ટીમર, હે સબમરીન, એ બધું કેમાં હાલે? પાણી. પછી જમીન પર ચાલતા હોય એવા, જમીન ઉપર તો બધા વાહનો ચાલે, બસ, ટ્રક, સાયકલ, હે ટુ વ્હીલ, ફોર વ્હીલ. પછી વિદ્યુત કોષનો ઉપયોગ શામાં થાય છે અને ચાર નામ આપો. વિદ્યુત કોષનો ઉપયોગ છે કેમાં કેમાં તમે કરો છો? રમકડામાં કરો ને, રિમોટમાં કરો ને, બરાબર? તો એ બધા ઉપયોગો, ચાર ઉપયોગો આપવાના છે આપણે. હવે ચુંબકના આકાર પ્રમાણે વિવિધ પ્રકાર આપો, અલગ અલગ આકાર ઉપરથી. સોય જેવો આકાર હોય તો આપણે સોય આકાર કહેતા, નળાકાર આકાર હોય તો નળાકાર કહેતા, ઘોડાની નાળ જેવો ચુંબક હોય તો નાળા, જે ઘોડાની નાળ જેવો ચુંબક કહેતા. એના પછી ચોથો પ્રશ્ન છે, વ્યાખ્યા આપો. અપારદર્શક પદાર્થો અને પારદર્શક પદાર્થો, વ્યાખ્યા આપવાની છે બેયની, બરાબર? ઉદાહરણ આપશો નહીં તો ચાલશે, ખાલી વ્યાખ્યા કીધી છે. પછી પાંચમો પ્રશ્ન, અતિવૃષ્ટિ એટલે શું, તેની શી અસર જોવા મળે? બરાબર, તો અતિવૃષ્ટિ એટલે કે જ્યારે વધુ વરસાદ થઈ જાય તો એને શું કહેવાય? અતિવૃષ્ટિ. પછી છઠ્ઠું, પવનચક્કીના કોઈ પણ બે ઉપયોગો જણાવો. પવનચક્કી છે, બરાબર, એના કારણે આપણને વિદ્યુત ઉર્જા મળે અને એ વિદ્યુત ઉર્જાને કારણે આપણે ઘણા બધા કાર્યો કરી શકીએ, ઘણા બધા ઉપયોગો થાય. આ આપણી પાસે માત્ર બે જ માગ્યા છે. હવે એનો પ્રશ્ન નંબર પાંચ અ, ખાલી જગ્યા પૂરો. કેટલી ખાલી જગ્યા છે આપણી પાસે? બરાબર, ત્રણ ખાલી જગ્યા છે. જો કેટલા માર્ક આપ્યા છે? ત્રણ. એક ખાલી જગ્યા એક માર્કની રહેશે. પૃથ્વીની આજુબાજુ રહેલા હવાના સ્તરને શું કહેવાય? વાતાવરણ. બરાબર. ચુંબકની શોધ કયા દેશમાં થઈ હતી? ખાલી જગ્યા દેશ એટલે કયો દેશ આવશે? ગ્રીસ દેશ. પછી વિદ્યુત કોષ ખાલી જગ્યા ધ્રુવો ધરાવે છે. કેટલા ધ્રુવો ધરાવે? બે. ક્યાં ક્યાં? હા, ધન અને ઋણ. ચલો પ્રશ્ન પાંચનો શું આવશે? બ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એ પણ કેટલા માર્કનો છે? ત્રણ માર્કનો.
પડછાયો પડદા પર ઝીલી શકાય છે, તો વિધાન કેવું આવશે? ખોટું, બરાબર. પડછાયો પાછો બીજી વાર ક્યાંય મળે? ન મળે. બીજું, ઉડતું પતંગિયું સુરેખ ગતિ કરે છે, અસ્તવ્યસ્ત ગતિ હોય, સુરેખ ગતિ ન હોય ક્યારેય, બરાબર. પછી ત્રીજું, ગજિયો ચુંબકને દોરી વડે લટકાવતા તે દક્ષિણ અને પૂર્વમાં સ્થિર થાય. હે, કેમ લાગે કે ઉત્તર દક્ષિણમાં થાય, બરાબર? તો અહીં દક્ષિણ અને હું આપ્યું પૂર્વ, તો વિધાન આવશે ખોટું, બરાબર. ચાલો, પછીનો પ્રશ્ન નંબર પાંચનો ક, માગ્યા મુજબ ટૂંકમાં જવાબ આપો. ચલો, તો અહીંયા બે માર્કનો એક પ્રશ્ન થશે. શા માટે? કારણ કે જો કુલ ગુણ છ છે, કેટલા છે? છ. ચલો, તમારા ઘરમાં પીવાનું પાણી ક્યાંથી અને કઈ રીતે આવે છે એનો જવાબ તમારે આપવાનો છે. પછી ફૂલાવેલો ફુગ્ગો દિવાસળીની પેટીમાં કેમ સમાતો નથી? કારણ કે ફૂલાવેલા ફુગ્ગાનું કદ કેવું થઈ જાય? મોટું, કારણ કે એની અંદર હવા હોય, હવા છે જગ્યા રોકે, બરાબર? એવું આપણે ભણી ગયા ને. ચાલો, ત્રીજો પ્રશ્ન, વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહકની વ્યાખ્યા આપો. બરાબર, સુવાહક અને અવાહક, હમણાં આપણે ઓલો પ્રશ્ન સોલ્વ કર્યો ને, હે, વાહક પદાર્થો, સુવાહક પદાર્થો. ચાલો, પછી પ્રશ્ન નંબર છ, નીચે આપેલ આકૃતિનું નામ નિર્દેશન કરો. બરાબર, કેટલા માર્કનું છે? ચાર માર્કનું નામ નિર્દેશન છે. કોને મૂળ કહેવાય, કોઈને પ્રકાંડ કહેવાય, કોને પર્ણ કહેવાય, કોને બીજ કહેવાય. હવે એબીસીડી પ્રમાણે તમારે નામ આપવાના છે. ચાલો, અને પ્રજ્ઞાચક્ષુ એટલે કે જે જોઈ ન શકતા એ બાળકો માટે શું છે? વનસ્પતિના વિવિધ ભાગોના નામ જણાવો, સ્પર્શ દ્વારા કરી શકશે. ચાલો, એના પછી નો પ્રશ્ન છે સાત, નીચેના બહુ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. કેટલા ગુણના વિકલ્પો છે? ચાર ગુણના. ચલો, પહેલો વિકલ્પ જોઈએ, એક કિલોમીટર બરાબર કેટલા મીટર? તો એક હજાર મીટર, બરાબર. આ તો તમારે ગણિતમાં પણ આવે, બધાને આવડ આવડી જાય એવો વિકલ્પ છે. તો નીચેનામાંથી લંબાઈનો કયો એકમ સૌથી મોટો છે? તો જોઈ લઈએ, બધાય વાંચી લેવાના, મીટર, કિલોમીટર, સેન્ટીમીટર કે મિલીમીટર. તો સૌથી મોટો કોણ થાય? કિલોમીટર. સૌથી નાનો પૂછ્યો હોત તો મિલીમીટર, બરાબર. ચલો, પછી ત્રીજો વિકલ્પ, પંખાના પાંખિયાની ગતિ કયા પ્રકારની હોય? પંખાના પાંખિયા છે ગોળ ગોળ ફરે ને, તો વર્તુળાકાર કાર, બરાબર, કયા આકારની થશે? વર્તુળાકારની. પછી ચોથો વિકલ્પ, લંબાઈ માપવા માટેનું પ્રમાણભૂત સાધન કયું છે? તો કંપાસ બોક્સ, કોણ માપક, મીટર પટ્ટી કે પરિકર? તો શું આવશે? મીટર પટ્ટી. ચલો, હવે આવે છે પ્રશ્ન નંબર આઠ.
પ્રશ્ન નંબર આઠમાં શું કીધું છે? નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબ આપો. બરાબર, બે જ પ્રશ્ન છે ને આઠ માર્ક, તો એક છે પ્રશ્ન કેટલા માર્કનો થયો? ચાર માર્કનો થયો. ચલો, કોઈ પણ સજીવ છે કે નિર્જીવ તે તમે કેવી રીતના નક્કી કરો? તો કે એના ગુણધર્મો આપણને આવડે છે, એના પરથી નક્કી કરી શકાય. બરાબર. પછી વાદળ કેવી રીતે બને છે? બરાબર, તો વાદળ છે એ કઈ રીતના બને એ આપણે સમજાવવાનું છે. ભાઈ દરિયાનું પાણી, નદીઓનું પાણી છે, એની સપાટી છે સૂર્યપ્રકાશને કારણે ઉનાળાની ઋતુમાં કેવી થાય? ગરમ થાય, એ વરાળ સ્વરૂપ ધારણ કરે, જેને આપણે બાષ્પીભવન કહીએ છીએ. એ બધું ક્યાં જાય? ઉપર હલકી થઈ જવાથી, અને પછી ધીમે ધીમે વાદળા બંધાય અને વાદળા છે ગતિમાં આવી, બરાબર, અને પછી એનું શું થાય? ઘનીભવન, એટલે કે પાછું પાણી સ્વરૂપમાં, ટીપા સ્વરૂપે, બાષ્પમાંથી ટીપા સ્વરૂપે પાછું પૃથ્વી પર આવે, જેને આપણે વરસાદ કહીએ છીએ. તો આખી જે ઘટના છે આપણે સમજાવવાની છે, બરાબર, કાંઈ બાકી રહી જવું જોઈએ નહીં. પછીનો પ્રશ્ન નંબર નવ, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓમાંથી કૃત્રિમ ચુંબક બનાવવાની પ્રવૃત્તિનું વર્ણન કરો. બરાબર, અને એના અથવામાં તમને શું આપ્યું છે? ફરકડીની મદદથી હવાની હાજરી દર્શાવતા પ્રયોગનું આકૃતિ સહ વર્ણન. તો આ બંનેમાં ચાર માર્કનો એક પ્રયોગ થયો. આ બે પ્રયોગો છે, બરાબર, ચાર ચાર માર્કનો એક પ્રયોગ, કોઈ પણ એક જ તમારે લખવાનો, સારામાં સારો આવડતો હોય, આકૃતિ સારામાં સારી થવી જોઈએ, બરાબર. અને આના જે જવાબો છે એ તમને કેમાંથી મળશે? તો કે આપણી જે એપ્લિકેશન છે Ved Digital Education નામની, બરાબર, એની અંદરથી આપણને શું મળશે? એના સોલ્યુશનો મળશે, બરાબર. તો કે શું કરવાનું? પ્લે સ્ટોરમાં જઈ Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. ડાઉનલોડ થઈ જાય પછી મોબાઈલ નંબર એડ કરી અને સેન્ડ ઓટીપી આપશો એટલે ઓટીપી દાખલ કરવાનો. અને પછી કેમાં જવાનું? તો કે પેઇડ કોર્સિસમાં, એમાં જઈ અને આપણા જે પ્રશ્નપત્રો છે, બરાબર, એમાંથી તમને અમુક અમુક જવાબો છે એમાંથી તમને મળી રહેશે. અને બાકીના જવાબો કેમાંથી મળશે? તો કે વિડીયોમાં જવાનું અને વિડીયોમાં જઈને તમારું ધોરણ કેટલામું છે? છઠ્ઠું, તો એ સિલેક્ટ કરવાનું. અને સિલેક્ટ કરશો એટલે બધા વિષયો ખુલશે. એમાં વિજ્ઞાનમાં જઈ અને ક્યાં જવાનું? તો કે આપણું જે જે તે લગતું ચેપ્ટર હોય તેમાં, અને એ ચેપ્ટર ઉપર ક્લિક કરશો એટલે તમને જો સ્વાધ્યાય પોથીનું સ્વ અધ્યયન પોથી છે એનું પણ શું મળશે? સોલ્યુશન. એમાંથી તમને એના જવાબ મળી જાય, બરાબર. ચાલો, તો હવે આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નના વિસ્તૃત જવાબ આપો. પાછા વિસ્તૃત જવાબો આપ્યા. ચલો, કેટલા ગુણ કીધા છે? છ, બરાબર. અને ત્રણ પ્રશ્ન છે તો બે માર્કનો એક પ્રશ્ન. વિવિધ પ્રકારના કાગળના ટુકડાઓને ભેગા કરી તેનું પુનઃ નિર્માણ કેવી રીતે કરશો? બરાબર, તો કાગળના ટુકડા કરી નાખો ને પાછું તમારે શું કરવું છે? એને જોડવાનું છે. કઈ રીતના કરવું વિચારો, બરાબર, સેલો ટેપ દ્વારા, ફેવિકોલ દ્વારા.
ઘરમાં વધેલા ખોરાકનું તમે શું કરો છો? તો ફ્રીજમાં મૂકી દો છો અને સાંજે ખાઓ છો, અથવા તો કોઈ પાલતુ પ્રાણીને આપી દો છો, બરાબર? અથવા તો કોઈ ગરીબ લોકોને આપણે આપી દઈએ છીએ, પણ એને નાખી દેવું, ફેંકી દેવું જોઈએ નહીં. ત્રીજો પ્રશ્ન, શું કચરાના વ્યવસ્થાપન સંબંધિત સમસ્યાઓને ઓછી કરવી સંભવ છે? વિગતવાર સમજાવો. તો કે હા, બરાબર. કચરાને આપણે ઓછો કરી શકીએ, એ આપણા પર આધારિત છે કઈ રીતના આપણે કચરો ઘટાડવો હોય. તો અહીંયા આપણું જે પ્રશ્નપત્ર છે કેવું થાય છે? પૂર્ણ થાય છે, બરાબર. તો હવે પછીનું પ્રશ્નપત્ર છે આપણને આ પછીના લેક્ચરમાં આપણને જોવા મળશે. જય હિન્દ, જય ભારત.